મારફત ગોપાલભાઈને ચેલેન્જ કરું છું કે ભાઈ, અઢી વર્ષ મારા ધારાસભ્ય તરીકે મેં બોટાદમાં કામ કર્યું છે, બે હજાર કરોડનું કામ કર્યું છે. એમાં સ્પોર્ટ કોમ્પ્લેક્સ હોય તોય ભલે, રિપોર્ટ કાર્ડ મેં આપ્યું હતું મીડિયાના મારફત, જીઆઈડીસી હોય તો ભલે, રોડ રસ્તા હોય તોય ભલે, સ્કૂલના કામો હોય તોય ભલે, અઢી વર્ષની અંદર બે હજાર કરોડના કામો કર્યા છે. જો ગોપાલભાઈમાં તેવડ હોય તો વિસાવદરમાં પાંચસો કરોડના કામ કરીને ઉમેશભાઈને ચેલેન્જ આપે ને.
ગુજરાતની રાજનીતિમાં રાજનેતાઓ, જે જનપ્રતિનિધિ, જે ધારાસભ્યો, સાંસદો બન્યા છે, એ સાંસદોને ધારાસભ્યો બનવા માટે કેટલી મહેનત કરતા હશે, પાર્ટીને દંડવત પ્રણામ પણ કરી દેતા હશે કે ભાઈ સાહેબ બાપા કરતા હશે કે મને ટિકિટ આપો, અને ટિકિટ મળ્યા પછી એ ધારાસભ્યો કે નેતાઓ કે જનપ્રતિનિધિઓ શું ખરેખર જનતા એમને યાદ રહેતી હોય છે કે પછી જનતા વિસરાઈ જતી હોય છે? રાજનીતિ સમયે વાર પલટવાર કરવા સમયે એમને જનતા યાદ આવતી હોય છે, કામ કરવા માટે જનતા યાદ નથી આવતી. જનતાના કામ મોટે ભાગે થતા નથી હોતા. એ બધાની વચ્ચે ગુજરાતમાં એક નવા પ્રકારનો અધ્યાય શરૂ થયો છે, જેમાં ચેલેન્જની રાજનીતિ શરૂ થઈ છે. એકબીજાને પડકાર ફેંકો, એકબીજાને બતાવી દેવાનું, વટ માટે બધું કરવાનું, અને એ વટ માટે બધું કર્યા પછી પણ તાઇફાઓ કરવાના અને માત્ર જનતામાં છવાઈ જવાનું, એ પ્રકારના કામ રાજનેતાઓ કરી રહ્યા છે. મોરબીથી ધારાસભ્ય કાંતિ અમૃતિયા ગાડીઓનો કાફલો લઈને ગાંધીનગર પહોંચ્યા. ગોપાલભાઈ ઇટાલિયાની રાહ જોઈ. એમને ખબર હતી કે ગોપાલભાઈ આવવાના નથી. ગોપાલભાઈએ પણ પડકાર ફેંક્યો હતો, વિસાવદરવાળી કરીશું, અને પછી સામેથી એવું કહેવાયું કે ભાઈ મોરબીમાં આવીને કરીને બતાવો, મોરબીમાં કરીને બતાવો, જો જીતી જાઓ તો બે કરોડ રૂપિયા આપીશ. એ બે કરોડ રૂપિયા જનતા માટે વાપરીશ એવું એમને કહ્યું નહીં, પણ એમણે એવું કહ્યું કે જો ગોપાલભાઈ જીતી જાય તો રાજનીતિ કરવા માટે હું બે કરોડ રૂપિયા આપીશ. એ તાઇફો આખો થયો અને હવે સામે આવ્યા છે ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણા. પોતાની પાર્ટીથી નારાજ છે, પાર્ટીએ એમને સસ્પેન્ડ કરી દીધા છે. ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં હોય એ રીતે અત્યારે એ વર્તન કરી રહ્યા છે. ગોપાલભાઈ ઇટાલિયાને હવે ઉમેશભાઈ મકવાણાએ પણ ચેલેન્જ આપી દીધી છે. પ્રાઇવેટ કંપનીઓમાં, સરકારી કંપનીઓમાં કામ કરતી વખતે પણ અનામત હોવું જોઈએ એવી એ માંગ કરી રહ્યા છે. એ માંગની સાથે સાથે એ વિસાવદરની અંદર ગોપાલભાઈ ઇટાલિયાએ શું કરવું જોઈએ એની વાત કરી રહ્યા છે, એની સાથે કાંતિભાઈ અમૃતિયાએ શું કરવું જોઈએ એ વાત કરી રહ્યા છે. એટલે બંને જણાનો ઉધડો લેતા એ એ પોતે પાછી ચેલેન્જ આપી રહ્યા છે કે ગોપાલભાઈમાં ત્રેવડ હોય તો મને ચેલેન્જ આપીને બતાવે. જોઈએ, સાંભળીએ શું કહી રહ્યા છે ઉમેશભાઈ મકવાણા.
ના ના, બેવાનું વાત નથી. એટલે આજે તમને ઓપન જ મેં કીધું કે આજે મેં તમને એક ઉદાહરણ નાનું એવું હોય કે આજે મેં તમને કીધું
સરનામા આપી દો. પણ એમ નહીં, તમે આ કીધું કે ભાઈ એક જ સમાજનું જે તમે લિસ્ટ, આપણે આપણે એક જ સમાજનું તમે લિસ્ટ આપી દો, તમારા સમાજની એવી યાદી મૂકી સરકારને કે ભાઈ આ સમાજમાં, અમારા સમાજમાં આટલા આગેવાનો છે, આટલા કોન્ટ્રાક્ટરો છે કે જે મજબૂત સ્થિતિમાં છે અને એમને કોન્ટ્રાક્ટ તમે આપો.
સમાજ કયો ગોપાલભાઈ?
નહીં, એક જ સમાજની વાત. આ મેં તમને કેમ કીધું કે અમુક મળતિયાઓને જ કોન્ટ્રાક્ટ આપવામાં, એક જ સમાજના આ જો આ આ બ્રિજના નામ મેં આમાં જાહેર કર્યા છે.
પણ એમ નહીં, તમે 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 નક્કી કર્યું હશે.
આ બ્રિજનું તમે ગંભીરા બ્રિજ જોઈ લેજો, સર્ચ મારજો ભાઈ, એનું રિનોવેશન એક વર્ષ પહેલા કઈ કંપનીને કરવામાં આવ્યું, એનો ઓનર કોણ છે, એટલે આપણે ઓટોમેટિક આવી જશે.
પણ તમે સરકાર ઉપર જે આક્ષેપ લગાવ્યો,
બીજું કે આ મોરબીનો મોરબીનો પુલ છે, તો એમાં એને રિનોવેશન કોને આપ્યું હતું, એનો માલિક કોણ છે, તો તમે એ સર્ચ મારજો, એ મળી રહેશે.
પ્રેસ તમે કરી પ્રેસ તમે કરી છે એટલે નામ તમે આપી શકો છો. હવે અમે સર્ચ કરવા જઈશું તો ક્યાં સુધી મેળ પડે?
હા, તમે ડાયરેક્ટ આપી દો.
પ્રેસ તમારી છે, વિગત તમે આપો છો, વિગત તમે આપો છો.
તમે નામ જાહેર કરી દો ને, તમે બોલી દો એજન્સીના નામ બોલો.
જેમ કે આ મોરબીનો ઝૂલતો બ્રિજ છે, તમે જોયું હશે કે એને દોઢસો વર્ષ પહેલા બનાવવામાં આવ્યો છે. એ કાંઈ ગુજરાત સરકારે બનાવવામાં આવ્યો નથી, બરાબર? એને તો ખાલી રિનોવેશનમાં કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો. એનો જે કોન્ટ્રાક્ટ હતો, જે કંપની, એનો જે માલિક છે, મેં તમને કીધું એ ચોક્કસ સમાજમાંથી આવે છે. બીજું ગંભીરા બ્રિજ છે, એનું જેને રિનોવેશન કર્યું એ ચોક્કસ એક જ સમાજમાંથી આવવામાં આવે છે. પાલનપુરનો જેને બ્રિજ બનાવ્યો, જે પડી ગયો, એ ચોક્કસ સમાજ એક જ સમાજમાંથી આવે. એટલે આખું આમ જે સુરત મેટ્રોનું જે અત્યારે કામ કરે ચાલુ કર્યું, જે પડી ગયો, એ ચોક્કસ એક જ સમાજમાંથી. એમને અમારા બોટાદના એવા ઓછામાં ઓછા સાતસો કરોડના જે કામો જે ચાલી રહી છે, નવ્વાણું ટકા એ બધા એક જ ચોક્કસ એક જ સમાજને કરવા. અને પાછા મેં તમને કીધું એમ જે વાંધો નથી એમાં, પણ એ ક્વોલિટી વિહીનના કારણે લોકોના ભોગ લઈ રહ્યા છે. એટલે આ મેં તમને વિષય આપ્યો.
એ સરકાર પટેલોને છાવરે છે.
ચોક્કસ એ કોઈ જ્ઞાતિ ઉપર ને પણ ચોક્કસ એમના પ્રભુત્વવાળા જે લોકો જે છે એને જ આ સરકારી કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે. એટલે મારી માંગણી છે કે ગુજરાતની અંદર એસસી હોય, એસટી હોય કે ઓબીસી હોય, દરેકને આનો સરકારી કોન્ટ્રાક્ટ મળવો જોઈએ, આ મારી માંગણી છે.
પણ તમારી માગણી એ છે, પણ તમે એવો સર્વે કરો, તમે આ સર્વે કરી લાયા બરોબર, તો તમારા સમાજમાંથી એવો સર્વે કરી લાયા કે આ લોકો આટલી કંપનીઓ સક્ષમ છે, સરકારને તમે કહી શકો કે ભાઈ સાહેબ આ કંપનીને તમે કોન્ટ્રાક્ટ આપો.
હા, એટલે જ મેં માંગણી કરી ને કે ભાઈ અમારી એસસી સમાજ હોય તો ભલે, એસટી સમાજ હોય તો કે ઓબીસી સમાજ હોય તો ભલે, બરાબર છે. જ્યારે તમે સરકારી કોન્ટ્રાક્ટ આપ ઓનલાઈન કરાવો છો ત્યારે એને જેવી રીતના આપણે સરકારી નોકરીમાં કેમ સત્યાવીસ ટકા ઓબીસી ની અનામત આપી છે, સાત ટકા એસસી ની અનામત, તો સરકારી કોન્ટ્રાક્ટરને પણ આપો ને, સરકારી કોન્ટ્રાક્ટરમાં પણ એસસી એસટી ને કોન્ટ્રાક્ટ આપો.
આમાં પણ આમાં કઈ ક્રાઇટેરિયા તો હશે ને કે આટલા આટલા ટેન્ડર હોય, સો કરોડનું ટેન્ડર હોય ને મારે દસ કરોડની મારી પાસે મર્યાદા છે, તો હું દસ કરોડનો કેવી રીતે આમાં જઈ શકું સો કરોડમાં? એવી તો કોઈ મર્યાદા હશે ને?
નહીં, એટલે ચોક્કસપણે એટલે જ કહું છું કે તો શું એક જ સમાજ પાસે આ મર્યાદા છે, બીજા સમાજ પાસે કોન્ટ્રાક્ટર કોઈ લાગતા જ નથી? આ પ્રશ્ન એક છે.
એટલે ટેન્ડર તો ટેન્ડર પ્રક્રિયા તો નક્કી થાય છે ને લોકોએ.
ટેન્ડર જ્યારે ઓનલાઈન ટેન્ડર થતું ત્યારે અનામત જ્યારે તમે મૂકશો કે ભાઈ આ બ્રિજનું અનામત છે, આ સો કરોડનું ટેન્ડર સરકારે બહાર પાડ્યું, તો એમાં આટલા ટકા એસસી એસટી ને અનામત છે, તો એ લાગુ કરીએ કે સરકાર ધારે તો?
અચ્છા, એ આ આ કોને તમે રસ્તામાં તમે રસ્તામાં આવતા ટીવીમાં કંઈક જોયું હશે, પેલું કાંતિભાઈ કંઈક રાજીનામું આપવા આયા અને ગોપાલભાઈએ ચેલેન્જ આપી હતી તમારા પાર્ટીના જ.
ટેન્ડરનું તો એવી રીતે હાલે, કોઈ પણ વ્યક્તિ આવી શકે જ ને.
હવે તમે છો કે નહીં ખબર નહીં, પણ તમારા પાર્ટીના જ ગોપાલભાઈ વચ્ચે મોરા મોરાની વાત થઈ અને વાક્યું થયું. શું આ આ ઘટનાક્રમમાં શું તમે કહો?
મેં તમને પહેલા પણ કીધું હતું કે માનનીય મોરબીના ધારાસભ્ય શ્રી કાંતિભાઈ ખૂબ જૂના, ત્યાંના ત્રીસ વર્ષથી પણ વધુ ત્યાંના ધારાસભ્ય છે, અને માનનીય ગોપાલભાઈ તાજેતરમાં જ હજી વિધાનસભાના શપથ પણ નથી લીધા, ધારાસભ્ય તરીકે તાજેતરમાં ચૂંટાયેલા છે. મેં તમને કીધું કે ભાઈ આ બેયનો વિષય જે હતો, ભાઈ બે રાજીનામા આપી આપવાની વાત હતી, પણ મેં તમને કીધું કે શા માટે આ વિવાદ ઊભો કર્યો, કાંતિભાઈએ શા માટે કીધું ને ગોપાલભાઈએ શા માટે આ સ્વીકાર ચેલેન્જ સ્વીકારી, કેમ અન્ય ધારાસભ્ય આ ચેલેન્જ ન કરીને અન્ય ધારાસભ્ય સ્વીકારે કેમ નહીં? ઘણા ગુજરાતમાં તો એકસો બ્યાસી ધારાસભ્યશ્રીઓ છે, કેમ આ બે વચ્ચે આવો મામલો થયો? એટલે ક્યાંક ને ક્યાંક મેં તમને કીધું એમ કે ભાઈ જ્યારે વારંવાર ગુજરાતમાં બ્રિજો તૂટે છે, એ પાલનપુરનો બ્રિજ હોય તો ભલે, મોરબીનો પુલ હોય તો ભલે, કે ગંભીરાનો વડોદરાવાળો પુલ હોય, જ્યારે આપણે વિપક્ષ તરીકે મુદ્દો ઉઠાવવાની વાત હોય કે ભાઈ ગુજરાતમાં અત્યારે સૌથી વધુ પુલો તૂટી રહ્યા છે, લોકોના મૃત્યુ થઈ રહ્યા છે, આ મુદ્દો ઉઠાવવાની જવાબદારી કોની હોય છે? જે તે વિપક્ષના ધારાસભ્યની હોય છે. એ પછી આમ આદમી પાર્ટીનો હોય તોય ભલે, કોંગ્રેસનો હોય તોય ભલે. તો ખરેખર આ મુદ્દા ઉઠાવવાની જગ્યાએ આમ આદમી પાર્ટીના માન્ય ધારાસભ્ય ગોપાલભાઈ મુદ્દો મોરબીનો ઉઠાવ્યો, પણ મોરબીમાં આ સોસાયટીના અંદર ખાડા પડી ગયા છે અને પાણી ભરાઈ ગયું છે.
હમ
આજે હું મારા બોટાદનો ધારાસભ્ય છું, હું પણ સ્વીકારું છું કે મારી ઘણી બોટાદની એવી સોસાયટી છે કે ત્યાં પાણી ભરાઈ ગયા છે, ખાડા પડી ગયા છે. એ મુદ્દો નથી. મુદ્દો વિપક્ષ તરીકે કયો છે કે વારંવાર ગુજરાતની અંદર કેમ પુલ તૂટી રહ્યા છે, પુલ તૂટવાની સાથે અનેક લોકો કેમ આના ભોગ બની રહ્યા છે, મુદ્દો આ છે. તો આખે આખું ધ્યાન ભટકાવવા માટે માન્ય ભાજપના ધારાસભ્ય શ્રી કાંતિભાઈ હોય તોય ભલે કે આમ આદમી પાર્ટીના ગોપાલભાઈ હોય તોય ભલે, મુદ્દો ગુજરાતની જનતાને બેવકૂફ બનાવવા માટે આખું આ બંને ભાજપ અને આમ આદમી પાર્ટી નાટક કરી રહી છે.
હમ
એટલે કે ગુજરાતની જનતા અને મીડિયાનું ધ્યાન અન્ય જગ્યાએ જઈ જાય. મેં તમને કીધું આ એક બ્રિજ નથી ગંભીરા, આખા દસ થી બારનું મેં તમને યાદી આપી છે મીડિયાને. આ દસે દસ બ્રિજને તમે એના ઓનરો જોઈ લો, આજે તૂટ્યા છે, કોણ એના માલિક હતા, કેટલા લોકો આના મૃત્યુ થયા. આ મુદ્દો આ છે કે વારંવાર ગુજરાતની અંદર જ કેમ બ્રિજ તૂટે છે, કેમ લોકો મૃત્યુ પામી રહ્યા છે. તો વિપક્ષની પણ ભૂમિકા ખરેખર આ મુદ્દો સરકારમાં રજૂ ધારાસભ્ય તરીકે રજૂ કરવાનો હોય. આજે હું ભલે આમ આદમી પાર્ટીમાંથી મને સસ્પેન્ડ કર્યો તો મને મારી ફરજ છે વિપક્ષની ભૂમિકામાં મારે ખબર છે કે મારે મુદ્દો મારા બોટાદનો અત્યારે ખાડાનો પ્રશ્ન ન ઉપાડવાનો હોય કે મારા બોટાદમાં ખાડા પડી ગયા છે, પાણી ભરાઈ ગયું. મને ખબર છે કે વિપક્ષ તરીકે મારી ભૂમિકા હું છે, મારે મુદ્દો એ ઉઠાવવાનો કે વારંવાર ગુજરાતમાં આવા પુલો તૂટી રહ્યા છે, વારંવાર લોકો આમાં પુલ નીચે દટાઈ રહ્યા છે. આ એક પ્રકારનું આખું જેને કહેવાય કે તંત્ર ખાડે ગયું છે. તો મુદ્દો આવા ઉઠાવવાનો કે ધારાસભ્ય તરીકે આજે માની લો કે મેં તમને કીધું કાંતિભાઈ હોય તોય ભલે ને ગોપાલભાઈ હોય તોય ભલે, ચેલેન્જ કરી હોય તો કામની રાજનીતિની ચેલેન્જ કરે ને. આજે હું મીડિયાના મારફત ગોપાલભાઈને ચેલેન્જ કરું છું કે ભાઈ અઢી વર્ષ મારા ધારાસભ્ય તરીકે મેં બોટાદમાં કામ કર્યું છે, બે હજાર કરોડનું કામ કર્યું છે, એમાં સ્પોર્ટ કોમ્પ્લેક્સ હોય તોય ભલે, રિપોર્ટ કાર્ડ મેં આપ્યું હતું મીડિયાના મારફત. જીઆઈડીસી હોય તો ભલે, રોડ રસ્તા હોય તોય ભલે, સ્કૂલના કામો હોય તોય ભલે, અઢી વર્ષની અંદર બે હજાર કરોડના કામો કર્યા છે. જો ગોપાલભાઈમાં તેવડ હોય તો વિસાવદરમાં પાંચસો કરોડના કામ કરીને ઉમેશભાઈને ચેલેન્જ આપે ને, ચાલો હું ઉમેશભાઈની કરતા વધુ કામ કરીએ, તો એવી ચેલેન્જ આપો ને ભાઈ. શા માટે એકબીજાને રાજીનામાની ચેલેન્જ આપો છો? તમને લોકોએ વિશ્વાસ તમારી ઉપર રાખી અને ધારાસભ્ય બનાવે છે તો કામની રાજનીતિ કરો, ને કે એકબીજાના રાજીનામા લેવાની.
અચ્છા, આમાં ટાર્ગેટ કોણ છે, કાંતિભાઈ કે ગોપાલ ઇટાલિયા? ચેલેન્જ.
એટલે મેં તમને કીધું કે હું દરેક ધારાસભ્યશ્રીને વિનંતી કરું છું કે પછી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યશ્રીઓ હોય તોય ભલે, આમ આદમી પાર્ટીના ધારાસભ્યશ્રીઓ હોય તોય ભલે, કે કોંગ્રેસના ધારાસભ્યશ્રીઓ હોય તોય ભલે, કે જ્યારે પોતાના મત વિસ્તારમાં કામ કરવાની ચેલેન્જ આપતા હોય ત્યારે તમારે ઘણી વખત મેં માન્ય મારા બાજુના પાડોશી ધારાસભ્ય કુરજીભાઈને ચેલેન્જ આપી હતી. એ વારંવાર મારા બોટાદમાં હું એને રિબિન કાપવા લાવતો હતો. જ્યારે સ્વિમિંગ પુલનું ઉદઘાટન કરવાનું હોય તો હું કુરજીભાઈને લાવતો, અલગ અલગ લોકાર્પણ કરવાનું તો કુરજીભાઈ આવતા, ત્યારે કુરજીભાઈને હું ચેલેન્જ આપતો, કુરજીભાઈ તમારા જસદણમાં એકાદું સ્વિમિંગ પુલ બનાવી આપો ને, તમે તો ચાલુ સરકારના મંત્રી છો, એકાદું તમારા જસદણની અંદર જીઆઈડીસી બનાવો ને, એકાદું સ્પોર્ટ કોમ્પ્લેક્સ બનાવો ને. આ મારી ભાજપના ધારાસભ્યને હું ચેલેન્જ આપું, ખુલ્લા ચેલેન્જ આપું છું. એટલે કામની રાજનીતિ કરવી જોઈએ, નહીં કે એકબીજા ઉપર આક્ષેપો કરીએ અને ગુજરાતની જનતાનું ધ્યાન અન્ય જગ્યાએ ભટકાવવું. ખરેખર મુદ્દાઓ જે છે, મેં તમને કીધું કે ભાઈ અત્યારે વારંવાર આ પુલ તૂટી રહ્યા છે, લોકો મૃત્યુ પામેલા છે. પ્લેનમાં દુર્ઘટનામાં બબે કરોડ રૂપિયા આપો છો ને આ આપણે માન છ છ લાખે નથી આપતા. તો શું ગુજરાતની જનતાના વેલ્યુ ખાલી છ લાખ રૂપિયાની છે? આ એક પ્રશ્નાર્થ છે.
ઓકે.